મિત્રો, આ છે Oppo F31 Pro અને આ ફોનમાં IP68, ip69 છે. તો મારી પાછળ તમે પાણીનો ટાંકો જોઈ શકો છો. તો એ ટાંકામાં આ ફોનનું ટેસ્ટ કરવાનું છે. તો 4 કલાક પૂરતો રાખવાનો છે અને તમે ટાઈમ જોઈ શકો છો મિત્રો, 9:21 થઈ છે. મિત્રો, હવે આપણા ફોનને આપણે પાણીની અંદર નાખીએ એની પહેલાં આપણે જોઈ લઈએ મિત્રો, આપણો ફોન ફૂલ્લી વર્કિંગ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા ડેમેજ થઈ ગયો છે ફોન, એ તો બધાને ખબર જ હશે, આગળનો વિડીયો જોયો હશે એને. તો હવે આપણા ફોનને આપણે પાણીમાં જવા દઈએ અને 4થી 5 કલાક પછી કાઢશું અને જોવું આપણો ફોન વર્કિંગ છે કે નહીં. તો જોઈ શકો છો મિત્રો, આપણો ફોન પાણીના તળિયે પહોંચી ગયો છે અને હવે આપણે 4થી 5 કલાક પછી કાઢશું અને જોવું આપણો ફોન વર્કિંગ છે કે નહીં. મિત્રો, 2:54 થઈ છે, એટલે કે 3 થવા આવ્યા છે. તો આપણે મોબાઈલ ટાંકામાં નાખ્યો એને 5થી 5.5 કલાક થઈ ગઈ છે અને હવે જોઈએ આપણો ફોન વર્કિંગ છે કે નહીં. આપણા ફોનને આપણે કાઢીએ અને જોઈએ આપણો ફોન વર્કિંગ છે કે નહીં. તો આવી ગયો આપણો ફોન. તો જોઈ શકો છો મિત્રો, વર્કિંગ છે, કંઈ પણ પ્રોબ્લેમ નથી આપણા ફોનમાં. અને ઘણા બધા મિત્રોને એવી કમ્પ્લેન હોય કે કેમેરામાં ફૂગ, તો કેમેરામાં ફૂગ પણ નથી. મિત્રો, આપણે ફોનને ટાંકામાં નાખવાનું વોટર ટેસ્ટ સક્સેસફુલી પૂરું થયું.